આણંદ એસઓજી પોલીસે નાપા તળપદ ગામેથી એક નકલી ડોક્ટરને અત્યારે ઝડપી પાડ્યો છે. અ, આજે એસઓજીએ બાતમીના આધારે આજે નાપા તળપદના અ, ગામે આવેલું એક મા ક્લિનિક નામનું એક અ, ક્લિનિક છે એ ચલાવી રહ્યો હતો. અહીંયા આગળ સંજય ના- રાઠોડ નામનો અ, વ્યક્તિ છે એ ડુપ્લિકેટ ડોક્ટર બનીને આગળ ચલાવી રહ્યો હતો. અ, હું જે દ્રશ્ય બતાવીશ, કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવશે. અત્યારે એસઓજી પોલીસ અહીંયા આગળ આવી પહોંચી છે અને આવી એસઓજી પોલીસે અત્યારે અ, જે તમામ જે કાર્યવાહી છે તે અત્યારે કરી છે. અ, જે રીતે અત્યારે જે અ, સંજય રાઠોડ નામનો જે અ, વ્યક્તિ છે તેને અત્યારે અ, ધરપકડ કરવાની અત્યારે કયાવત છે તે અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. આણંદના નાપડ-તડપદ અ, જે ગામ છે એ આ ગામની અંદર અત્યારે એસઓજી પોલીસે આજે અ, દરોડા પાડ્યા અને ત્યારે આજે નકલી ડોક્ટર છે તે જ અત્યારે અ, ઝડપાઈ જવા પામ્યો છે. આપ આજે દ્રશ્યની અંદર જોવો છો, સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મના મારફતે કે આણંદ જિલ્લાની અંદર અ, અનેક જગ્યા ઉપર આવા ક્યાંક જે આવા નાના નાના દવાખાનો છે અ, દવાખાનાઓ છે ત્યાં કેટલીક જગ્યા ઉપર આવા નકલી ડોક્ટરો છે તે કાર્યરત હોતા હોય છે. અ, આણંદ એસઓજી પોલીસને જ્યારે આ બાતમી મળી, બાતમીના આધારે આજે સંજય રાઠોડ નામના વ્યક્તિને આજે નાપા તળપદ ગામેથી અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે. જે પ્રમાણે અત્યારે મળતી વિગત આવે છે કે આજે આ દવાખાનું છે છેલ્લા અ, બેથી અઢી વર્ષ જેટલા સમયથી આ ચલાવી રહ્યો હતો અને આજે સમગ્ર અ, મામલો છે તે આજે એસઓજી પોલીસને ખબર પડતા એસઓજી પોલીસ આજે ઘટના સ્થળે આવી પહોંચી અને અત્યારે જે આ ડૉક્ટર છે તેને અ, બની બેઠેલા જે ડૉક્ટર છે સંજય રાઠોડ તેને પકડવાની કયાવત અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. સતત અપડેટ માટે અર્બન ગુજરાત સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન વિવેક બારૈયા સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, અર્બન ગુજરાત.